નમસ્કાર. આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ એક વિશેષ દિવસ છે, કારણ કે આજે સૂર્યગ્રહણ પણ છે, જે તમામ રાશિઓ પર તેનો પ્રભાવ પાડશે. ચાલો જોઈએ કઈ રાશિ પર શું અસર પડશે. મેષ, કામકાજમાં અવરોધ અને દબાણ રહેશે. ગુસ્સો ન કરો, પરિવારનો સહકાર મળશે. ઉપાય, ગાયને ગોળ ખવડાવો. વૃષભ, અચાનક ખર્ચ વધી શકે છે. નાણાકીય આયોજન કરો. પરિવાર સાથે સમય ગાળશો તો મન હળવું રહેશે. ઉપાય, માતા લક્ષ્મીની પૂજા કરો. મિથુન, સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી ન દાખવો. માનસિક તણાવથી દૂર રહેવું. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં મન લગાવો. ઉપાય, તુલસીમાં દીવો પ્રગટાવો. કર્ક, સંબંધોમાં મતભેદ થવાની શક્યતા છે. જીવનસાથી સાથે શાંતિપૂર્વક વાતચીત કરો. ખર્ચ પર નિયંત્રણ રાખો. ઉપાય, ચંદ્રને પાણી અર્પણ કરો. સિંહ, આત્મવિશ્વાસ ઘટી શકે છે. મહત્વના નિર્ણયો મુલતવી રાખો. કાર્યસ્થળે સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે. ઉપાય, પિતૃ તર્પણ કરો. કન્યા, આરોગ્યની સમસ્યા ઊભી થઈ શકે છે. આહાર અને જીવનશૈલીમાં કાળજી રાખો. ભાવનાત્મક સ્થિરતા દેખાઈ શકે છે. ઉપાય, ભગવાન ગણેશની આરાધના કરો. તુલા, ગુપ્ત શત્રુઓ સક્રિય થઈ શકે છે. કાનૂની બાબતમાં સાવચેત રહો. ધીરજથી કામ લો. ઉપાય, સફેદ વસ્તુઓ દાન કરો. વૃશ્ચિક, મિત્રો સાથે મતભેદ થઈ શકે છે. ટીમવર્ક અવરોધ આવી શકે છે. નાણાકીય લાભમાં વિલંબ થશે. ઉપાય, હનુમાનજીની ઉપાસના કરો. ધન, નોકરીમાં અવરોધ આવી શકે છે. વડીલો સાથે મતભેદ ન કરો. ધીરજ રાખો અને સમયની રાહ જુઓ. ઉપાય, સૂર્યને જળ આપો. મકર, અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી રહેશે. પ્રવાસ સંબંધિત યોજનાઓ વિલંબિત થઈ શકે છે. ઉપાય, કાળા તલ દાન કરો. કુંભ, અચાનક ખર્ચ વધી શકે છે. ભાવનાત્મક રીતે અસ્થિરતા અનુભવાશે. પરિવારનો સહારો મળશે. ઉપાય, શિવજીને દૂધ અર્પણ કરો. મીન, દાંપત્ય જીવનમાં તણાવ થઈ શકે છે. ભાગીદારીમાં અવરોધ આવશે. ધીરજ અને વાતચીત જ ઉકેલ લાવશે. ઉપાય, માછલીઓને ખવડાવો.